Ram Ram મિત્રો, તો અત્યારે વાગી ગયા છે સવારના 4 અને અત્યારમાં પૂગી ગયો છું અમદાવાદ અને મિત્ર લેવા આવે છે અત્યારે. તો ચાલો એની રાહ જોઈએ અને પછી નીકળીએ, કારણ કે કાલે તો આગલા વિડીયોમાં તમે જોયું હશે કે આપણે હતા બસમાં અને અત્યારે સવારના પરમાં બીજો પણ બ્લોગ ચાલુ કરી દીધો. તો ફાઇનલી આપણે અત્યારે ઇસ્કોન ઊભોમાં, ઇસ્કોનથી દોસ્તાર લેવા આવશે એટલે ટૂંકમાં જઈએ હમણાં એના ઘરે. પછી ચા તારો હોય ને યુટ્યુબમાં મૂકો, ઉભરાવી નાખે એક તો પાછું
ચોટાડી નાખો.
તો ઉભરાવી જ નાખો ને એને ટોપડી જો.
માથે ન ઊભો કર, ઉપર ન ઊભો કર, બ્રશ કરવા ગયો તો
હે તો નાથી બ્રશ કરવા ન જવાય ને તો તારે
ભૂલમાં ને ભૂલમાં થઈ ગયું.
એ ન થવું જોઈએ.
એટલે
હાલ તોડ કેવડો ને વેફર ક્યાં તોડી
હેઠું જીઠું હેઠું જીઠું કરી નાખ્યું.
હે? તો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો અને હવે નીકળીએ હમણાં બે મિત્રને બે. ચાલો તો મળીએ પાછા. ચાલી મિત્રો, laldarwaza પૂગી ગયા છે અને બતાવું તમને. જો આ સામે દેખાય નહીં છે લાલ દરવાજો, એ બજાર છે અહીંયા. જઈએ અંદર, હમણાં તમને દેખાડીએ. જો આ મેન દરવાજો લાલ, તડકો છે જોરદાર. laldarwaza જો ફરીએ છીએ અત્યારે, તડકો લાગે છે જોરદાર. મિત્રો laldarwaza ફરી લીધો ને હવે અહીંથી નીકળીએ આપણે. atalbridge જવાનું છે તો દોસ્તાર મૂકી જાય ને એને નીકળી જાવ ને બીજો દોસ્તાર આવે છે તો ચાલો જઈએ, હમણાં બતાવું તમને. ફાઇનલી મિત્ર આપણે રિવરફ્રન્ટ ફ્લાવર પાર્કે પૂગી ગયા છે. હમણાં તમને બતાવું આગળ આગળ શું છે શું નહીં. રિવરફ્રન્ટ આખો આ છે રિવરફ્રન્ટ રોડ, આ છે main gate riverfront flower park.
મિત્રો, જો અહીંયા ઝાડવાના છાંયા મસ્ત મજાના બેઠો અને બેસવાની બહુ મસ્ત સુવિધા છે. અને સામે જો અહીં દેખાય atalbridge. હજી ગયો નથી, મિત્ર આવે ને પછી જાય અંદર, કારણ કે તડકો પણ વધારે છે એટલે છાંયા આરામથી બેઠો. પાણી છે પરંતુ ઠંડારક નથી, કારણ કે તડકો બહુ લાગે. અને આ બાજુ છે રિવરફ્રન્ટનો વોકવે, સામે કંઈક પ્રોગ્રામ ને એવું બધું ચાલુ છે. અને જે આ બાજુ દેખાય તમને સાબરમતી નદી, અને સામે પણ એક પુલ છે, એક આ બાજુ પુલ છે, એટલે એવી રીતનું છે. ચાલો હમણાં જાવ એટલે તમને અંદર પણ દેખાડું કઈ રીતે. અહીંયાથી એને બ્રિજની શરૂઆત થાય છે અને અહીંથી એન્ટ્રી સામે દેખાય ત્યાંથી. અને તમે આગળ જેમ જેમ જાઓ ને એમાં તમને અહીંયા ઠંડા પીણાની બે દુકાન પણ છે. અને હમણાં તમને હું આગળ જ્યાં જાઉં ત્યારે પણ બતાવીશ, એટલે આગળ તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. અને સેન્ટરમાં નદીની છે ને સૌથી ઊંચાઈ વધારે છે, જે અત્યારે મેં તમને બતાવ્યું નહીં. અને સામેના ભાગમાં એક્ઝિટ છે અને પણ ત્યાંથી એન્ટ્રી પણ તમે લઈ શકો છો. તો હમણાં જઈએ એટલે તમને બતાવું. રાણો આયલો આવે, મિત્ર આયલો આવે, જો ફૂલ તૈયારી, ટોપી બોપી મારીને આવે.
10 રૂપિયા દીધા.
આવ આવ.
10 રૂપિયા.
10 રૂપિયા ટિકિટ લીધી.
10 રૂપિયા ઓનો અંદરના.
ન્યા કેવાના 10 રૂપિયા?
પાર્કિંગ કર્યું ગાડી સામે.
તો અહીંયા સામે ઓલું મોટું પાર્કિંગ છે એ બતા.
એમાં તો અહીંથી જ હું આવતો હતો આમણો બરોબર.
આ અહીંયા ટિકિટ છે ને, આ
atalbridge જ આવું, આમાં ગયો
atalbridgeની ટિકિટ અહીંથી લેવાની છે ને.
લીધા વગર જવાય, જવું હોય
ના બાપાને પૂછ જાય, હાલ જોઈએ જાય.
જવાય નહીં. હવે તો વાત નહીં, પૈસા દેવા પડે.
હા તો એ તો કહું.
હાલો જાય, પૈસા દે.
હાલો જો અહીં ટિકિટ બતાવી અને પછી આગળ નીકળી જવાનું. 15 રૂપિયા પર પર્સન ટિકિટ. અહીં જો આ થાંભલા.
એ આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ, આ એ દો ગણા હજાર.
હાલ
ભૈયા ટિકિટ.
બતાવી, એકલા નો મજા આવે એટલામાં. મિત્રો જો સામે દેખાય ક્રૂઝ. મિત્રો ફાઇનલી ફોટોગ્રાફી કરી લીધી છે ટોપીમાં ચશ્મામાં ને પાણીના તૈયાર થઈ ગયા છે. રાહુલભાઈ ઉમરેટિયા છે કે.
નો હરિયા.
હોય, દેખાય દેખાય.
એ આમ ઈ જ છે.
કાગડા હે કે નહીં?
કાગડા માણસ એમ છે.
ઈ નહીં, કાગડા જો આ ઉડે કાગડા હે. ફાઇનલી મિત્રો, આપણે atalbridge ફરી લીધો હે, તો નીકળીએ ને સામે દેખાય છે ને એ રિવરફ્રન્ટ હે, ત્યાં આપણે નથી જવું, નીકળી જવું હવે. અને તમને જો બતાવું, આ છે પાર્કિંગ. પાર્કિંગની એવડી મોટી બિલ્ડિંગ બનાવેલી છે. ગમે ત્યારે આવે ને તો ત્યાં પાર્ક કરીને આવી જવાનું. ટિકિટ લે છે અને અહીંયા અટલ બ્રિજની પણ ટિકિટ છે, બે છે. આ છે અહીંનું પાર્કિંગ. સ્પ્લેન્ડર લઈને આવ્યો? વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ચાલો નીકળીએ હવે. આ એટલું પાર્કિંગ એવડું. આવા કેટલા માળે? 5 6 6 5 6 માળે. આ દેખાય સામે. તો તમે ક્રિએટિવિટી જોવ તાની બિલ્ડિંગ બનાવવાની છે હમણાં. ફાઇનલી મિત્રો, જમી લીધું અને અત્યારે હવે બસની રાહ જોઈએ છીએ અને આવજે. એક નવા વ્લોગ સાથે આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. તો બધાને જય માતાજી.